વિપક્ષ સવાલ, સરકારનો જવાબ. કાટ લાગેલી સાયકલોનો મુદ્દો વિધાનસભામાં ઉઠ્યો છે. સરસ્વતી સાધના યોજનાનો પ્રશ્ન ગૃહમાં ઉઠ્યો છે. વિપક્ષે સાયકલના કલર માટે વિરોધ કર્યો છે. રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં સાત લાખ ત્રાણું હજાર સાયકલ અપાઈ, મહેશ કસવાલાનું કહેવું છે. બોર્ડ નિગમના પ્રશ્નો વિપક્ષે ઊભા કર્યા છે. તો વિપક્ષનો સવાલ અને સરકારનો જવાબ. કાટ લાગેલી સાયકલોનો મુદ્દો વિધાનસભામાં ઉઠ્યો છે. સરસ્વતી સાધના યોજનાનો પ્રશ્ન ગૃહમાં ઉઠ્યો હતો. વિપક્ષે સાયકલના કલર માટે વિરોધ કર્યો હતો. તો રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં સાત લાખ ત્રાણું હજાર સાયકલ અપાઈ, મહેશ કસવાલાનું કહેવું છે. બોર્ડ નિગમના પ્રશ્નો વિપક્ષે ઊભા કર્યા.
સરસ્વતી સાધના યોજના હેઠળ ગુજરાતની દીકરીઓને અપાતી રાજ્ય સરકાર વતી સાયકલના સંદર્ભમાં પ્રતિપક્ષના લોકોએ પ્રશ્નો ઊભા કર્યા છે. હું પ્રતિપક્ષના આગેવાનોને અભિનંદન આપું છું કે આપ એટલું તો સ્વીકારો છો કે રાજ્યની સરકાર મોટું મન રાખી રાજ્યની અંદર દીકરીઓ, ગામડાની દીકરીઓ ભણવા જાય, દીકરીઓનો ડ્રોપ આઉટ રેશિયો બિલકુલ ઓછો થાય, દરેક દીકરી શિક્ષણને પ્રાપ્ત કરે એટલા માટે રાજ્યની સરકારે દીકરીઓને સાયકલ આપવાનો જે નિર્ણય કર્યો હતો, તમે આ નિર્ણયને ગમે તેવા શબ્દોની અંદર વિરોધ કર્યો હતો. માત્ર સાયકલના કલરને માટે વિરોધ કરનારા લોકો આજે રાજ્યની સરકાર પાસે આ સફળ યોજનાનો હિસાબ માગે છે. રાજ્યની સરકાર માટે આ ખૂબ જ પ્રશંસનીય વાત છે. છેલ્લા પાંચ વર્ષની અંદર સાત લાખ ત્રાણું હજાર એકસો ને બાવીસ સાયકલો રાજ્યની દીકરીઓને આપવામાં આવી છે, પારદર્શક રીતે આપવામાં આવી છે. શૈક્ષણિક રીતે પછાત, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગોની પાંચ લાખ છ્યાસી હજાર બસો ને ઓગણપચાસ દીકરીઓને, આર્થિક રીતે પચાસ પછાત એક લાખ ચૌદ હજાર સાતસો ને પાંચ દીકરીઓને અને અનુસૂચિત જાતિની બાણું હજાર એકસો ને અઠ્ઠાવન દીકરીઓને આ સાયકલનો લાભ મળ્યો છે. કેટલીક વહીવટી કારણોસર છેલ્લા વર્ષની અંદર વહીવટી કારણોસર ક્યાંક સાયકલો આપવામાં અને વહીવટી પ્રક્રિયામાં ક્યાંક માત્ર થોડું મોડું થયું છે અને એ પ્રશ્નનો જવાબ પણ માનનીય મંત્રીશ્રીએ ગૃહની અંદર આપેલો છે. સાયકલો માટે અમે ગર્વ લઈ શકીએ.